યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? જો હું મારા ફ્રેન્ડના અહીં આવી ગઈ છું અને નવરાત્રિનો ધુમાલ આવ્યો છે એટલે મને દેખાડવાની હતી. કીધું ચલો વિડીયો જ બનાવી લઉં. ચલો તારે તમને બધાને બતાવી દઉં તારે કે શું શું નવરાત્રિની વસ્તુ. હેલો ફ્રેન્ડ્સ, જો બધી નવરાત્રિની વસ્તુ આવી ગઈ છે મારી ફ્રેન્ડના ત્યાં, તમને લોકોને બતાવી દઉં. જો આ બ્રેસલેટ ને એવું છે, પછી અલગ અલગ જાતના પાટલા ને એ બધું છે. નાની નાની છોકરીઓનો બધો બહુ બધો સામાન છે. હજુ તો અહીંયા બહુ બધી બોડી છે, હું તમને દેખાડું. કમરબંધ, હેર ક્રીમ આ છે ને, પછી શું છે, પીનો છે અલગ અલગ જાતની, પછી બકલો છે, પછી પટ્ટા છે, કમર પટ્ટા છે, પછી આ બ્રોચ છે અલગ અલગ પ્રકારના, બ્રેસલેટ ને એ બધું છે. અને આ તો પર્સ છે મારા ફ્રેન્ડનું. બીજું તો શું છે, હજુ બધી વસ્તુ કાઢવાની બાકી છે, હજુ તેને ગોઠવવાનું, પછી તમને લોંગ વિડીયોમાં બતાવી દઈશું. પણ આ મોટી મોટી વસ્તુ આજે દેખાડી દીધી છે. ની છોકરીઓની મસ્ત મસ્ત વસ્તુ આવી છે. અને બહાર તો મેઘરાજાએ તો ભાઈ એટલો બધો તાંડવ મચાવી દીધો છે અને અમે તો પાર્લરમાં આવીને બેઠા છીએ આ રીતે. ચાલો, હું આજે તો વરસાદ એટલો બધો પડે છે એટલે જો કાનૂન યશુને ટ્યુશન મૂકી દીધું છે અને હવે તો પાર્લરમાં જો બહુ બધી ભીડ પણ છે. પણ મેં કીધું થોડી વાર તું કામ કરતા લગી હું બહાર વિડીયો ઉતારી લઉં. અને વિડીયો કેવો લાગ્યો એ બધા જરૂરથી કહેજો કમેન્ટ્સમાં. અને કટલરી લેવી હોય તો મારી ફ્રેન્ડની દુકાને આવી જજો પાર્લરમાં અને બધે. તારે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ.